ભલે દુનિયામાં બહુ સુખ મળે, હરિ શરણ વિના નકામું છે.
ભલે દુનિયામાં બહુ સુખ મળે, હરિ શરણ વિના નકામું.
એ સુખથી ભવના રોગ ટળે, હરિ શરણ વિના નકામું છે.
એ સુખથી ભવના રોગ ટળે, હરિ શરણ વિના નકામું છે.
સંસારમાં આપણી પાસે ગમે તેટલા સુખ હોય, પણ જો આપણે ભગવાનની ભક્તિ સુધી પહોંચ્યા જ નથી તો એ સુખ બધા નકામા છે. અને ભારત દેશ એક જ ભાગ્યશાળી છે કે જેને ભગવાન શું, ભક્તિ શું, કોકના પ્રત્યે દયા શું, સેવા શું, દાન શું એની ખબર પડે છે. વિદેશોમાં કાંઈ નથી, મી એન્ડ my self, બધા જ સ્વાર્થી, હું અને મારું. અને પછી અમુક અમુક વિદેશીઓ બ્રજમાં આવે, ગોકુળમાં, મથુરામાં, હરિદ્વારમાં આવે અને પછી એને ભક્તિ સમજાય. અને પછી કેટલાય એવા લોકો છે કે અહીંયા આવ્યા પછી ગયા જ નહીં, કે અહીંયા જેવું ક્યાંય નથી. મારો કનૈયો, મારો ઠાકોરજી દ્વારકાધીશ જ્યાં બિરાજતા હોય ને એના સાનિધ્યમાં એકવાર પહોંચી જાય પછી અમેરિકાને છોડી દેતા હોય તો એ વ્રજ નહીં વૃંદાવન કેવું હશે? આપણે ત્યાં એમ કે મોટા મોટું એમ બાળકોને એમ પૂછવાનું આવે ને કે તારે ક્યાં જવું છે, એટલે એમ જ કે મારે અમેરિકા જવું છે. મોટા મોટું એટલે અમેરિકા. હવે એ લોકો જો વ્રજમાં વસી જતા હોય તો વ્રજને કેટલું દિવ્ય ગણવાનું. ભલે દુનિયામાં બહુ સુખ મળે, હરિ શરણ વિના નકામું.
ભલે દુનિયામાં બહુ સુખ મળે, હરિ શરણ વિના નકામું છે.
ભલે સુંદર તન તુજને મળ્યું, મળી સુંદર નારતી શું વળ્યું.
ભલે સુંદર તન તુજને મળ્યું, વળી સુંદર નારતી શું ભળ્યું.
હે વળી લક્ષ્મી દેખી મન ચડ્યું, હરિ શરણ વિના નકામું છે.
એ વળી લક્ષ્મી દેખી મન ફર્યું, હરિ શરણ વિના નકામું
છે. જય હો.
ભલે સુંદર તન તુજને મળ્યું, વળી લક્ષ્મી દેખી મન ચળ્યું, વળી સુંદર નારથી શું વળ્યું. સરસ મજાની રૂપાળી પત્ની મળી હોય, ભગવાનની દયા, કારણ કે આ યુગમાં મળવી મુશ્કેલ છે, તો એ પરમાત્માની કૃપા, પણ એના થકી ભગવાન ન મળે. સુંદર શરીર પોતાને આપ્યું, એના થકી ભગવાન ન મળે. અને ધનવાન હોઈએ તો ધન થકી ભગવાન ન મળે, પણ મન થકી ભગવાન મળે. બીજું આગળ શું કહ્યું? ભલે જ્યાં ત્યાં તુજને માન મળે, રાજા જેવા શિર ચરણ ઢળે.
ભલે જ્યાં ત્યાં તુજને માન મળે, રાજા જેવા શિર ચરણ ધરે.
એ ઊંચા મહેલોમાં વાસ કરે, હરિ શરણ વિના નકામું છે.
એ ઊંચા મહેલોમાં વાસ કરે, હરિ શરણ વિના નકામું છે.
કોઈ મોટી નામના વાળા વ્યક્તિઓ હોય તો એને માન મળતું હોય, જ્યાં જાય ત્યાં આવો આવો, બેસો બેસો. કોઈ વળી રાજા જેવા મહાન વ્યક્તિઓ હોય તો કોઈ જ્ઞાનીને જોઈને એના ચરણમાં પડતા હોય, બધા પગે લાગતા હોય, પણ એ જ્ઞાનનું અહંકાર છે, ભગવાનનું શરણ નથી, તો એને શું આનંદ મેળવ્યો? તો એને શું ભગવાનને મેળવ્યા? અને આગળ શું કહ્યું? ઊંચા મહેલોમાં વાસ કરે, હરિશરણ વિના નકામું છે. મોટા મોટા બંગલા છે, પણ જો પરમાત્માનું શરણ નથી પ્રાપ્ત કર્યું તો એ બંગલા શું કામના? કોઈ દાની થઈને દાન કરે, વળી જ્ઞાનની વાતો ધ્યાન ધરે.
કોઈ દાની થઈને દાન કરે, વળી જ્ઞાનની વાતો ધ્યાન કરે.
હે કદી સુંદર કંઠે ગાન કરે, હરિ શરણ વિના નકામું છે.
શ્રી રાધે. એ કદી સુંદર કંઠે ગાન કરે, હરિ શરણ વિના નકામું છે.
કોઈને દાનનો અહંકાર હોય કે કોઈએ ન આપ્યા એટલા મેં લખાવ્યા, આપણું નામ બોલાય. કોઈને જ્ઞાનનો અહંકાર હોય કે મારા જેવું જ્ઞાન કોઈ પાસે નહીં, હું જ મોટો વિદ્વાન, પણ જો હરિના શરણમાં સમર્પિત નથી તો એ બધું નકામું છે. અને કોઈને કંઠનું અભિમાન હોય કે મારા જેવું કોઈ ગાઈ ન શકે, પણ એ કંઠની માધુર્ય જો હરિના ગુણગાનમાં ને એ વાણીને હરિને સમર્પિત નથી કરી તો એ નકામું છે. પણ બીજી એક વાત સાથે લઈ લઉં કે આપણે ત્યાં દાન દઈએ એટલે બોલાતું હોય કે ફલાણા ભાઈ આટલા આપ્યા, પેલા ભાઈ આટલા આપ્યા, તો એનો અર્થ બધી વખતે એ નથી હોતો કે અહંકારથી કહે છે કે જો મેં આટલું દાન આપ્યું, પણ બધા જીવાત્માને પ્રેરણા મળે કે અહીંયા આ શુભ કાર્ય થઈ રહ્યું છે, પવિત્ર કાર્ય થઈ રહ્યું છે અને અહીં આવતા ધનનો સાચા માર્ગે ઉપયોગ થવાનો છે, તો ત્યાં દાન દઈને નામ બોલાવવું, જેથી બધાને પ્રેરણા મળે કે શક્તિ હોય ને તો તમે પણ દાન કરો. અને આ વિંધ્યવાસીની માતાનું સ્થાન અને અનેક વિરલાઓએ ખૂબ જ દાન કર્યા છે. તમને સૌને વંદન છે ને હજી જો શક્તિ હોય ને તો બધા દાન કરજો, કારણ કે અહીંયા તો માનો ઓટલો છે ને એને મહેલ બનાવવાનો છે, એ કોઈ પોતાના ખિસ્સામાં નથી લઈ જવાના. અને એથી વધે તો એ પાછા બીજા સત્કર્મમાં વાપરવાના છે. એટલે દાન જીવ ખોલીને આપજો, મન ખોલી, હૃદય ખોલી અને તિજોરી ખોલીને આપજો, પણ એટલું ન આપતા પાછળ તમારે ન રહે, તમારી ક્ષમતા પ્રમાણે. કોઈ દાની થઈને દાન કરે, વળી જ્ઞાનની વાતો ધ્યાન ધરે.
કોઈ દાની થઈને દાન કરે, વળી જ્ઞાનની વાતો ધ્યાન ધરે.
હે કદી સુંદર કંઠે ગાન કરે, હરિ શરણ વિનાય નકામું છે.
કોઈ સુંદર કંઠે ગાન કરે, હરિ શરણ વિના નકામું છે.
આખા ભજનમાં છેલ્લે એમ જ કીધું, તમારી પાસે ધન હોય, રૂપ હોય, બંગલા હોય, કંઠ હોય, જ્ઞાન હોય, સંપત્તિ હોય, ગમે તે હોય, પણ છેલ્લે શું કહ્યું તો કે હરિનું શરણ લ્યો, એ જ સર્વશ્રેષ્ઠ આધાર છે. તો નીલકંઠ મહાદેવના સાનિધ્યમાં બેઠા છીએ અત્યારે, ભગવાન શિવને યાદ કરીને. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હે મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ
જય હો, હરિ બોલ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
જય મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
જય ભોલેનાથ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
હર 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 મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ
ત્રિદલમ ત્રિગુણાકારં ચ ત્રિનેત્રં ચ ત્ર્યાયુધમ
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
શિવાય, ઓમ નમઃ શિવાય.
ત્રિજન્મ પાપસંહારમ એકબિલ્વં શિવાર્પણમ, એકબિલ્વં
નમઃ શિવાય, ઓમ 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 નમઃ શિવાય.
શિવાર્પણમ. બોલીએ નીલકંઠ મહાદેવ કી.
જય.